પવિત્ર થઈ ગઈ આજે. શંકરાચાર્યજી જ્યારે પધારે અને બ્રાહ્મણોના કાર્યક્રમમાં, અને તે પણ ઉપનયન સંસ્કારમાં, જે સોળ સંસ્કારો પૈકીનું સંસ્કાર, સનાતન ધર્મનું મહત્વનું બ્રાહ્મણનું અંગ, એવા કાર્યક્રમમાં આજે મેઘરજમાં મને પણ પહેલી વાર પધારવાનો ખૂબ આનંદ છે. બ્રાહ્મણોના ખૂબ આશીર્વાદ બધાને મળે, બધા સમાજને મળે. સર્વ સમાજની કોઈ એક નિંદા ન કરતું હોય તે માત્ર બ્રાહ્મણ છે. બ્રાહ્મણ સમાજ કોઈ સમાજની નિંદા કરતો નથી, બધાને સાથે લઈને ચાલે છે. અને હું વારંવાર કહું છું કે દૂધ હોય ને, એના ઉપર જે મલાઈ દૂધને સાચવે, એમ બ્રાહ્મણનું કામ છે સર્વ સમાજને સાચવવાનું, સર્વ સમાજને સાચું જ્ઞાન આપવાનું અને આશીર્વાદ આપવાનું. ધન્યવાદ.
પરમ પૂજ્ય જગતગુરુ શંકરાચાર્યજીના નિશ્રામાં આજે જે નવ બટકોને જે આજે અગ્નિ સંસ્કાર, આપણે યજ્ઞોપવિત ધારણ કરવાનો આજે કાર્યક્રમ અહીંયા સંપન્ન થયો. ખૂબ સરસ કાર્યક્રમ. અને જગતગુરુ શંકરાચાર્યજીએ આપણને એ માર્ગદર્શન છે કે બ્રાહ્મણો તમે એક થાઓ અને બ્રાહ્મણ એકતા દર્શાવો. યજ્ઞોપવિતનું એમને મહત્ત્વ બતાવ્યું કે જનોઈ શું છે અને જનોઈ પહેર્યા પછી શું કાર્યો કરવા જોઈએ એ પણ એમને મહત્ત્વ બતાવ્યું. ખૂબ સરસ રીતે કાર્યક્રમ સંપન્ન થયો. મેઘરજના જે બ્રાહ્મણ સમુદાયના કાર્યકરોએ, બ્રહ્મ સમાજના કાર્યકરોએ આજે એક સારો કાર્યક્રમ જગતગુરુ શંકરાચાર્યજીને બોલાવી અને જે આશીર્વાદ લીધા તે બદલ અમે પણ આજે ગૌરવ અનુભવીએ છીએ અને મને પણ આજે અહીંયા બોલાવી અને જગતગુરુ શંકરાચાર્યજીના આશીર્વાદ લેવાના જે સૌભાગ્ય પ્રાપ્ત થયું એ બદલ હું સમસ્ત બ્રહ્મ સમાજ મેઘરજને પણ હું અભિનંદન આપું છું.